વિસાવદર લાયન્સ ક્લબ વર્ષ 2025-26ના હોદ્દેદારોના શપથ ગ્રહણ સમારંભ રમ્ય પ્લસ સંપન્ન. તાજેતરમાં સરકારી હાઈસ્કૂલ વિસાવદર ખાતે લાયન્સ ક્લબ વિસાવદરના વર્ષ 2025-26ના હોદ્દેદારશ્રીઓનો શપથ ગ્રહણ સમારંભ રામ્યા પ્લસ રમ્ય પ્લસ દબદબાભેર વરસાદી માહોલમાં લાયન્સ ક્લબ વિસાવદરના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન ભાસ્કરભાઈ જોશી તેમજ લાયન સિરાજભાઈ માડકિયા ના માર્ગદર્શન હેઠળ વર્ષ 2024-25ના પ્રેસિડેન્ટ લાયન ભાવેશભાઈ પદમાણીના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો, જેમાં વર્ષ 2025-26ના પ્રેસિડેન્ટ તરીકે lion Ramnikbhai Gohil, secretary lion Bhaveshbhai Padmani, treasurer lion Rajeshbhai Pandya સહિતની સમગ્ર ટીમોનો ઇન્સ્ટોલેશન કાર્યક્રમમાં installation officer, district LCIF coordinator, past district governor 2007-8 MJF lion Dhirajbhai Ranpariya દ્વારા લાયન વર્ષ 2025-26ના હોદ્દેદારોના શપથ ગ્રહણ તેમજ Induction officer, family and woman empowerment તેમજ charter president LC Rudraksh MJF lion Rupalben Lakhlani દ્વારા નવા જોડાયેલા લાયન મેમ્બરને શપથ ગ્રહણ સમારંભ ઉપસ્થિત મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં સંપન્ન થયેલ. સમારંભ દરમિયાન ચીફ ગેસ્ટ તરીકે Region 5 past region chairperson lion Jaykishan Devani ખાસ ઉપસ્થિત રહ્યા. સમારંભમાં સંપન્ન થયા બાદ ઉપસ્થિત સૌ મહેમાનો માટે લાયન રમણીકભાઈ ગોહેલના માર્ગદર્શન હેઠળ સ્વાદિષ્ટ ભોજન સુંદર આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સફળ બનાવવા લાયન્સ ક્લબ વિસાવદર તેમજ સરકારી હાઈસ્કૂલ વિસાવદર પરિવારના સહયોગથી કાર્યક્રમનું સફળ સંચાલન તેમજ આભાર દર્શન લાયન રમણીકભાઈ ગોહેલ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
જયકિશન દેવાણી. આજરોજ લાયન્સ ક્લબ વિસાવદર ખાતે લાયન્સ ક્લબ વિસાવદરના આગામી લાયન વર્ષ 2025-26ના વર્ષ માટેના હોદ્દેદારોનો શપથ ગ્રહણ સમારંભ નયન રમ્ય રમ્ય પ્લસના નામથી આયોજિત કરવામાં આવેલો હતો. આ શપથ ગ્રહણ સમારંભની અંદર શપથવિધિ અધિકારી શ્રી ધીરુભાઈ રાણપરિયા જેતપુરથી ખાસ પધારેલા હતા અને તેમને હોદ્દેદારોને શપથ ગ્રહણ કરાવેલા હતા. સાથે સાથે આ લાયન્સ ક્લબમાં ત્રણ નવા સભ્યોનો ઉમેરો કરવામાં આવેલો હતો અને જે સભ્યોને લાયન્સના પ્રોટોકોલ મુજબ રૂપલબેન લખલાણી દ્વારા શપથ લેવડાવી અને નવા લાયન મેમ્બર તરીકે ઘોષિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમના અંતે વિશાળ સંખ્યામાં વિસાવદરના પ્રબુદ્ધ નાગરિકો અને સાથે સાથે લાયન્સ ક્લબ વિસાવદરના સિનિયર સભ્યો શ્રી ભાસ્કરભાઈ, સિરાજભાઈ, નીતેશભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી ભાવેશભાઈ અને નવનિયુક્ત પ્રમુખ શ્રી રમણીકભાઈ અને એની સમગ્ર ટીમ અહીં હાજર રહેલી હતી અને આજરોજ ઘણા બધા નવા સેવા સંકલ્પ અને પ્રકલ્પ લાયન્સ ક્લબ વિસાવદરમાં ઉમેરવામાં આવેલા હતા અને એકંદરે ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ ભાવતા ભોજનિયા સાથે સંપન્ન થયો હતો અને આગામી સમયમાં લાયન્સ ક્લબ વિસાવદર નવા સેવાકીય પ્રકલ્પો સાથે વિસાવદરની સેવાઓ કરશે એવી શુભેચ્છાઓ સર્વે મિત્રોએ નવનિયુક્ત પ્રમુખશ્રીને પાઠવેલી હતી.
Jungle.